હા જો.
આ તમે રોજ બૂટ અંદર લઈ આવો, તમારે કઈ લાયકાત નથી જોતો. કેવું આખું ભરેલું અંદર પાણી.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું છું ગૌતમ દવે, આપ સર્વેનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. સવારના વાગી ગયા છે 6:30 અને તમે જોઈ શકો છો અમારી અલાર્મ ઘડિયાળમાં અને નાસ્તો તૈયાર થઈ રહ્યો છે, ચા બની રહી
તમારે મારા પૂરતી જ રોટલી છે.
બરોબર. હવે છોકરાઓને પછી ઉઠશે ત્યાં કરી દે હે.
છોકરાને ઓલી રોટલી વઘારેલી ખાવી, એને વઘારેલી રોટલી ખાવી હેતવીને.
બરોબર. ચાલો ફ્રેન્ડ્સ, તો જોડાયેલા રહેજો. ચાલો, તમે પણ ઉઠી ગયા હોય સવાર સવારમાં તો ચાલો આવી જાવ નાસ્તો કરવા.
જો કબૂતર હવાર હવારમાં નાહવા આવી ગયા છે, નાય છે, પાણીમાં મોજ કરે. જો ઘૂઘુ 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 કરતા જાય ને નાતા જાય, જો નાહી નાહીને બહાર નીકળતા જાય. ટાઈટ નહીં લાગતી હોય ઠંડા પાણીમાં નાહતી? એ તો પ્રિયંક, જો કબૂતર નાય જોવો હોય તો.
કબૂતર નાય, કબૂતર નાય છે કે નહીં લાગે એમ કબૂતર નહીં છે. વાહ વાહ વાહ, જો.
જો કેવા પાણી ઉડાડે કબૂતર. જો જો ઉડા, જો જો ઉડે ઉડે વયા ગયા. તમે માથું બાથું ધોઈ દે.
દાળ ભાત નહોતા બનાવ્યા ને, એટલે આજ મમ્મી બનાવે દાળ ભાત. આ બધાય સુધારીને આમાં ભેગું કર્યું. ચીપડા, આપણી લીંબુડીનું લીંબુ હે, આ આપણો લીમડો હે, અને આ બધા મસાલા.
એટલે કાચું ખાવાનું છે. રાઈ ને જીરું.
અને આ તેલ ગરમ થાય. આ દાળ બફાઈ ગઈ.
ભાત થઈ ગયા.
આ ભાતે થઈ ગયા.
આગી રે એમ બોલે છે ઉઠશે ના બધું.
હવે નાખે લીમડો. આ કર્યો તડકો.
વઘાર કહેવાય આપણી ભાષામાં. તડકા બડકા આપણે ન મળે. બટાટાનું શાક બનાવવાનું.
બટેટાનું શાક. દાળ ચડી જાય એટલે દાળ ને ભાત થઈ જાય ને હમણાં શાક થઈ જાય.
ગુજરાતી દાળ.
ગુજરાતી દાળ મીઠી મીઠી, ખાટી ખાટી, બધું ભેગું. હવે નાખશે લીંબુ. આ હે ને આપણા ઘરના લીંબુ હે,
ઓર્ગોનિક.
ઓર્ગોનિક. આપણે નાખી દો લીંબુના રસ.
તો ફ્રેન્ડ્સ, આપણે બપોરા કરવા બેસી ગયા છે. વાગી ગયો છે બપોરનો 1. હેતવી બેને આપણે છાશ દઈ છે ને આપણી છાશે આવી ગઈ છે. આજે દાળ ભાત, બટેટાનું શાક, રોટલી, ચીબડાનો સંભારો, ફૂલ મેનુ છે જમવામાં. પાયલ બનાવે છે રોટલી ને આ બેન આપે છે અમને ગોળ. ને આ ચિત્રાળા બેન બિચારીના કુડકુડિયા વાળ છે ને, એટલે વાળ એના જીથરા જેવા જ થઈ જાય.
ઉડી જાય.
એટલે તાર રિંગ નાખીને રખાય.
રિંગ તોડી નાખે.
આ લઈ લે.
કોણ કોઈ લઈ નથી લેતું, તમે તોડી નાખો.
હાલો તો ફ્રેન્ડ્સ, જમવા.
રિંગ તો આવી જ છે.
ફ્રેન્ડ્સ, પછી બપોરે આપણે જમીને વયા ગયા હતા કામે, અને કામે ગયા એટલે પછી વિડીયો ન ઉતરો. અને હવે આપણે આવી ગયા છે વાડીએ, અને વાડીની રાતની જોઈ લ્યો તમે, આ રાત છે.
હું આવ્યો. હું આવ્યો.
અને હજી જમવાનું ને બધું બાકી છે.
ઓલી.
હજી એક ઓલું સવારે લાઇટ આવશે તો ઓલું કરવા જવાનું છે.
ત્યાં ચંપલ કાઢી જા.
તો આ છે બધું રાતનો નજારો.
ના, ન કઢાય.
ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.